સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran પાંચ સ્વ અધ્યયન પોથી ભાગ નંબર બે, એમાં paryavaran પાઠ નંબર જે આઠ છે એની વાત કરવાના છીએ કે મચ્છર, રોગો અને સારવાર એ પાઠનું સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેવા. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો તમે લોહીની તપાસ કરાવી છે ક્યારે? તો કે હા, મને તાવ આવ્યો હતો ત્યારે લોહીની તપાસ કરાવી હતી. બીજું, મેલેરિયા રોગ કયા મચ્છર કરડવાથી થાય છે? તો મેલેરિયા રોગ માદા એનોફિલિસ મચ્છર કરડવાથી થાય છે. ત્રીજું છે, સૂક્ષ્મદર્શક યંત્રનો શું ઉપયોગ થાય છે? તો સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ લોહીની તપાસ કરવામાં કે થાય છે. ચોથું, હિનાને મચ્છર કરડ્યો છે તો તેને કયા કયા રોગ થઈ શકે? તો હિનાને મચ્છર કરડ્યો છે તો તેને ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા જેવા રોગો થઈ શકે. પાંચમું, નમનના ભોજન પર માખીઓ બમણે છે બણબણે છે તેનાથી તેને શું નુકસાન થઈ શકશે? તો નમનનું ભોજન દૂષિત થશે, તેને મરડો, ટાઇફોઇડ, ઉલટી જેવા રોગો થવાની સંભાવના છે. હવે છે પ્રશ્ન બે, નીચેના દાક્તરી રોગ નિદાન રિપોર્ટનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ છે. એના આધારે આપણે પ્રશ્નોના જવાબ દેવાના છે, તો આપણે જવાબ જ જોઈએ. રેશમામાં હિમોગ્લોબિનનું પ્રમાણ કેટલું છે? તો તેર જી એમ ડીએલ. બીજું, આ દાક્તરી રોગ નિદાન રિપોર્ટ કયા રોગને લગતા હોય છે? તો પાંડુ રોગ. પછી ત્રીજું, મહેશ અને રેશમાના રિપોર્ટમાં કોનું હિમોગ્લોબિન સામાન્ય સ્થિતિમાં છે? રેશમા. ચોથું, લોહ તત્વની ખામી દૂર કરવા કયા ખોરાક લેવો જોઈએ? આ થાળીમાં લખો તો લીલા શાકભાજી, બીટ, દહીં અને ખજૂર. હવે છે ખરા અને ખોટા. આફતાબે બજારનો ખુલ્લો ખોરાક ખાવો જોઈએ? તો કે નહીં. પછી મેલેરિયા રોગ એડિસ મચ્છર કરડવાથી થાય છે? તો કે નહીં. ત્રીજું, પાંડુ રોગ લોહ તત્વની ઉણપથી થાય છે? તો કે હા. સિમરામાં અગિયાર પોઈન્ટ નવ હિમોગ્લોબિન છે તો સામાન્ય સ્થિતિમાં છે? તો કે નહીં. પછી પોરા એટલે બાળ મચ્છર? તો કે હા. તમ તમે કે તમારા પરિવારમાં કે ગામમાં છેલ્લા છ મહિનામાં કોઈ બીમાર પડ્યું હોય તો તેને આધારે નીચેની વિગત લખો. તો વ્યક્તિનું નામ છે ચપનાબેન, બીમારીનું નામ છે ટાઇફોઇડ, ઉપયોગમાં લીધેલી દવા છે ગોળી અને ઇન્જેક્શન, લક્ષણો છે તાવ આવવો, ઉલટી થવી, ઉબકા થવા. પછી કરેલ દેશી ઉપચાર તો લીંબુ શરબત અને ગળાનો ઉકાળો. છઠ્ઠું છે સારવાર દરમિયાન લીધેલ કાળજી તો ઉકાળેલું પાણી પીવું જોઈએ, ઘરમાં સ્વચ્છતા જાળવવી જોઈએ.
પાંચમો પ્રશ્ન છે, કોરોના વાયરસ, મેલેરિયા, ડેન્ગ્યુથી બચવાના ઉપાયોનું ચિત્ર દોરો અને અહીંયા ચોંટાડવાનું છે અથવા દોરી નાખો તો પણ ચાલે. છઠ્ઠો પ્રશ્ન છે, નીચે આપેલ ચિત્રનું તમારા શબ્દોમાં વર્ણન લખો. તો આ એક આ ચિત્ર એક ગામનું છે. ચિત્રમાં ખાડા પૂરવામાં આવે છે, પાણીનું માટલું ઢાંકીને રાખવામાં આવ્યું છે, દવાનો છંટકાવ કરવામાં આવે છે, કચરાનો યોગ્ય નિકાલ કરાય છે, ઊંઘવા માટે મચ્છરદાનીનો ઉપયોગ પણ થયેલો છે. સાતમો પ્રશ્ન છે, આપણી આસપાસના વિસ્તારમાં મચ્છરનો ફેલાવો ન થાય એ માટે શું કરવું જોઈએ? તો આપણી આસપાસના વિસ્તારમાં મચ્છરનો ફેલાવો ન થાય એ માટે પાણીથી ભરાયેલા ખાબોચિયા પૂરી દેવા જોઈએ, દવાનો છંટકાવ કરવો જોઈએ, ઘરની આસપાસ સ્વચ્છતા જાળવવી જોઈએ. આઠમો પ્રશ્ન, મહેશ અને સુરેશ ચાલતા ચાલતા જતા હતા. અચાનક સુરેશે કહ્યું કે આ વિસ્તારમાં રોગચાળો સતત રહેતો હશે. તેણે આવું શાના આધારે કહ્યું હશે? તો સુરેશ જે વિસ્તારમાં સુરેશ અને મહેશ જે વિસ્તારમાં ચાલે છે તે ત્યાં ગંદકીના ઢગલા જોવા મળ્યા છે. આથી સુરેશે કહ્યું હશે કે આ વિસ્તારમાં રોગચાળો સતત રહેતો હશે. હવે છે દર્પણ ડાયરીમાંથી તમારા વર્ગના પાંચ વિદ્યાર્થીની માહિતી લખો. તો વિદ્યાર્થીનું નામ લખવાનું, એનું વજન લખવાનું, એની ઊંચાઈ અને બીએમઆઈ એટલે એ વજન અને ઊંચાઈના આધારે કાઢવામાં આવે છે, તો એ તમારે એના આધારે લખી દેવાનું છે. દસમો પ્રશ્ન છે, મુકેશને મુસાફરી દરમિયાન ભૂખ લાગી હતી. તેને નાસ્તો કરવાની ઈચ્છા થઈ. આગળ જતાં એક જગ્યાએ તેનો પ્રિય નાસ્તો મળતો હતો, પરંતુ તે સ્થળે નાસ્તો કરવાનું મુકેશને યોગ્ય ન લાગ્યું. ભૂખ લાગી હોવા છતાં મુકેશને તે સ્થળે નાસ્તો કરવાનું યોગ્ય કેમ નહીં લાગ્યું હોય? તમારા વિચારો જણાવો. કારણ કે નાસ્તાની બધી વસ્તુઓ ખુલ્લી રાખવામાં આવી છે, જગ્યાને ચોખ્ખી રાખવામાં નહીં આવતી હોય, આથી મુકેશે નાસ્તો નહીં કર્યો હોય. સરસ મજાનો પાઠ છે મચ્છર રોગ અને સારવાર. એનું સંપૂર્ણ આપણે અહીં સોલ્યુશન જોયું. વિડીયો અહીં પૂર્ણ કરશું. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં.